નવી રાવલવાડી સાઇટ ખાતે આવેલ સહયોગેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તિભાવનો વિશેષ માહોલ સર્જાયું. સવારથી જ ભક્તજનો મોટી સંખ્યામાં મંદિર ખાતે ઉમટી પડ્યા. શ્રાવણ માસ દરમિયાન રોજિંદા શિવમહિમન અને શિવરુદ્રી પાઠ બાદ અમાસના દિવસે વિશેષ દાન પુણ્ય, અભિષેક અને શિવપૂજન કરવામાં આવ્યું હતું. ભક્તજનોની ભારે ભીડથી મંદિર પરિસર ધાર્મિક ઉર્જાથી છલકાતું હતું. સાંજે મંદિરને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું હતું. શિવજીનો વિશેષ શણગાર કરાયો અને ઓર્કેસ્ટ્રાની મધુર ધૂન સાથે મહાઆરતી યોજાઈ હતી, જેમાં હાજર ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. આરતી બાદ રાસ ગરબાની રમઝટે કાર્યક્રમમાં સાંસ્કૃતિક રંગ ભરી દીધો હતો. નાના મોટા સૌએ ઉત્સાહભેર ભાગ લઈ આ પર્વને આનંદમય બનાવ્યો હતો. આ રીતે સહયોગેશ્વર મહાદેવ મંદિરમાં અમાસ નિમિત્તે થયેલા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનું જીવંત ઉદાહરણ બન્યા છે. શ્રાવણ માસના સમાપન સાથે ઉજવાયેલા આ પ્રસંગે સનાતન હિન્દુ સંસ્કૃતિને અનોખું ઓજસ આપ્યું છે.
મારું નામ સુશીલાબેન હાલા છે. અમે સહયોગનગરમાં રહીએ છીએ અને સહયોગેશ્વર મંદિરમાં અમે શ્રાવણ મહિનો આખો મહિમન સ્તોત્રનો પાઠ કરીએ છીએ. માનસ પૂજા, લિંગાષ્ટમ, રુદ્રાષ્ટમ બધું જ બોલીએ છીએ અમે. અને 10, 10:30થી 12 અમારો રોજનો કાર્યક્રમ હોય છે. અને આજે શનિ અમાવસ્યા છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, એટલે અમે છેલ્લા દિવસે બધે મંડળવાળા સાથે મળી અને મહિલા મંડળવાળા દાન પુણ્યમાં પણ અમે ભાગ ભજવીએ છીએ. અને આવી રીતે અમે કેટલા વર્ષોથી, લગભગ અમે 25 વર્ષથી કરીએ છીએ આવું બધું. અને સહયોગેશ્વર મહાદેવ બધાને શક્તિ આપે એવી મારી પ્રાર્થના છે. સહયોગેશ્વર મહાદેવ કી જય.
તર્પણેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન ભક્તિભાવનું એક અનોખું કેન્દ્ર બની ગયું. નવી રાવલવાડી વિસ્તારમાં આવેલ ટોપ હિલ સોસાયટી અને રોટરી નગરમાં સ્થિત તર્પણેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસ દરમિયાન ભક્તિભાવનું એક અનોખું કેન્દ્ર બની રહ્યું છે. ભૂકંપ બાદ વસાહત પામેલ આ વિસ્તારમાં આવેલું મંદિર જાણે કે પૌરાણિક શ્રદ્ધાનો અનુભવ કરાવે છે. શ્રાવણ મહિનાની અમાસ નિમિત્તે અહીં સવારથી જ ભક્તો દ્વારા દૂધ અને જળ અભિષેકથી ભગવાન શિવનો અભિષેક કરવામાં આવે છે. સાથે પાર્થિવ શિવલિંગ બનાવી શિવરુદ્રી દ્વારા પાઠ ભક્તોએ શ્રદ્ધાભાવપૂર્વક કર્યો હતો. સાંજે અને રાત્રે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ આકર્ષણરૂપ ભસ્મ આરતી રહી હતી. નોમત અને ડ્રમના સહયોગથી યોજાયેલી આ મહાઆરતી જાણે બે પેઢીને જોડતો એક પવિત્ર સેતુ લાગતો હતો. વિશેષ વાત એ રહી કે દર સોમવારે આરતી દરમિયાન વાજિંત્રો નાના બાળકો દ્વારા વગાડવામાં આવે છે, જે પરંપરા અને નવી પેઢી વચ્ચેનો અનોખો સંગમ છે. રાત્રે યોજાયેલી મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને ભસ્મ આરતીનો ભક્તિભાવપૂર્વક લાભ લીધો હતો. આ રીતે તર્પણેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક ઉત્સાહ અને ભક્તિનું અનોખું વાતાવરણ સર્જાયું છે, જે ભુજવાસીઓ માટે આસ્થા અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક બની રહ્યું છે. અહેવાલ જૈમિની ગોર, ભુજ દ્વારા.
હું મીનાક્ષીબેન ભોજક આજે તર્પણેશ્વર મહાદેવ મંદિર, ટોપહિલ સોસાયટી, ન્યૂ રાવલવાડીના અંદર આજે શ્રાવણ વદ અમાવસ્યા, શ્રાવણ મહિનો એટલે પરમ શિવજીનો, મહાદેવજીનો પરમ પવિત્ર મહિનો અને આજે આ છેલ્લો દિવસ. આમ તો છેલ્લો દિવસ ન કહેવાય, મહાદેવજીની પૂજા દરેક દિવસે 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 પ્રતિદિન વધતી જ જાય છે. પણ આજના આ પવિત્ર દિવસે અમે અમારા યુવક મંડળ બહુ જ અતિશય કાર્યશીલ છે. ધર્મનો પ્રસાર થાય એટલા માટે, ભક્તિ વધે એરિયાના અંદર એટલા માટે આજે પાર્થિવ શિવલિંગનું પણ 108 પાર્થિવ શિવલિંગનું એ લોકોએ ઉત્થાપન કર્યું છે અને એના નિમિત્તે રુદ્રીનું આયોજન કર્યું હતું અને બધા યુવક મંડળ બધા મળીને આજે રુદ્રાભિષેક 3 કલાકની રુદ્રી કર્મકાંડી બ્રાહ્મણો સાથે કરી છે. અને નોબત ઉપર જે ભુજના અંદર ઓછા મંદિરોમાં જોવા મળશે, આવી નોબત ઉપર મહાઆરતી દર સોમવારના, શિવરાત્રીના દિવસે અને જન્માષ્ટમીના દિવસે અમે આ પરિપૂર્ણ કરી છે, જે આજે પણ નોબત આરતી છે અને એરિયાના અંદર બધા જ લોકોનું સાથ સમર્થન યુવક મંડળને મળે છે અને મહિલા મંડળ પણ બહુ સક્રિય છે તેના. અને ગણપતિનું પણ આયોજન નેક્સ્ટ અમારો તો ચાલુ જ છે. આજેથી એની તૈયારી છે ચાલુ થઈ ગઈ છે અને આજે અમે બહુ જ મજા આવે છે કે અમારો અહીંયા તર્પણેશ્વર મંદિરના અંદર બધા જ દૂર દૂરના લોકો દર્શન કરવા આવ્યા છે અને આરતીનો આશીર્વાદ લેવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
મારું નામ છે તરુણભાઈ સોની, રોટરી નગર ટોપહિલ સોસાયટી, તર્પણેશ્વર મહાદેવ મંદિર. અહીં અમે બધા કાર્યક્રમો ભાવથી કરીએ છીએ. આ આપણે અત્યારે ભસ્મ આરતી જે ક્યાં ઓછા મંદિરોમાં થતી હશે, એ અમે અહીંયા ભસ્મ આરતી કરી છે તર્પણેશ્વર મહાદેવ મંદિરમાં. ને નોબતના તાલે યજ્ઞ ગ્રુપ એ ખૂબ જ સરસ અમને સાથ સહકાર આપે છે ને 4 સોમવાર અને આ આજની જે અમાવસની આરતી છે એ પણ અમે ભસ્મ આરતી કરવાના છીએ. અને હમણાં આપણે શિવરાત્રિ, આપણે જન્માષ્ટમી એનો ખૂબ ધામધૂમથી અમે ઉત્સવ કરેલો છે અને એરિયાનો અમને ખૂબ જ સાથ સહકાર મળે છે. યુવક મંડળ સભ્યો, મહિલા મંડળના સભ્યો અમને ખૂબ જ સાથ સહકાર આપે છે અને એરિયાના પણ બધા ખૂબ સાથ સહકાર આપે છે અમને.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, bhuj, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.